સુરત જિલ્લા પંચાયતમાં ડીડીઓને અનેક પ્રશ્નો સાથે રજૂઆત કરવા માટે આશા વર્કર બહેનો મોરચો લઈ પહોંચી હતી અને ઉગ્ર રજૂઆત કરી હતી. સુરત જિલ્લા પંચાયત કચેરીએ આશા વર્કર બહેનોએ મોરચો લઈ પહોંચી ડીડીઓને ઉગ્ર રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે આરોગ્યને લાગતી ડેટા એન્ટ્રી કરવાની કામગીરી ફરજિયાત કરાઈ છે. ડેટા એન્ટ્રી કરવા માટે ફરજિયાત એન્ડ્રોઈડ મોબાઈલ હોવો જરૂરી છે અને તમામ આશા વર્કર બહેનો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ ફોન નથી, જેથી તેઓ ડેટા એન્ટ્રી કરવા માટે 10,000નો મોબાઈલ ફોન ખરીદી શકે તે માટે સક્ષમ ન હોવાનું જણાવ્યું હતું.
સુરત જિલ્લા, માંગરોળ તાલુકા, પાલોદ પીએચસી. અમારી રજૂઆત એ છે કે અમારું પગાર એકદમ ઓછું છે, ન જીવી જેવું 2000 રૂપિયા છે અને કામગીરી એકદમ વધારે છે. તે છતાં બી અમે એક આશાએ બેઠેલા છે કે અમારું પગાર વધશે વધશે અને અમે કામગીરી કરીએ છીએ. પણ કામગીરીમાં હમણાં નવું પાછું એનસીડીનું કામ જે ઓનલાઈન કરવાનું હોય છે, અમારા પાસે ફોન નથી, આ છે અને કહે છે કે એન્ટ્રી પૂરી કરો, અમે કેવી રીતે કરીએ? તો અમારી માંગ એ છે કે અમને મોબાઈલની સહાય અહીંયાથી મળે. અને બીજું એ કે કોરોનામાં જે 1000 રૂપિયા ફિક્સ કર્યા છે, એક દિવસના 33 રૂપિયા થાય, તે પણ 6-6 મહિનાથી ચૂકવ્યા નથી. એટલે અમારી શું હાલત છે તે તમે જરાક સમજો અને અમારી માંગ પૂરી કરો તમે.
આશા વર્કર બહેનોએ જિલ્લા પંચાયતમાં પહોંચી ઉગ્ર રજૂઆતો કરી તેઓના પ્રશ્નોનો નિવેડો લાવવા જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.